એ ભગવાન શ્રી રામની સાડત્રીસમી રથયાત્રા નિમિત્તે આજે પાટણની સમાલ પાર્ટી રામજી મંદિરથી ભવ્ય ભગવાનની શોભાયાત્રા નીકળી છે. પાંચસો વર્ષ પછી જ્યારે અયોધ્યામાં ભગવાન રામ બિરાજમાન થયા હોય, અતિ ઉત્સવની સાથે આખા દેશના અને દુનિયાના લોકોએ અયોધ્યાના દર્શન કર્યા હોય, ત્યારે આજે પાટણની અંદર પણ ભવ્ય શોભાયાત્રા નીકળી છે. પાટણની અનેક એનજીઓએ જુદા જુદા કેમ્પો દ્વારા જે શ્રદ્ધાળુઓએ જે ભાગ લીધો છે, એમને પ્રસાદનું વિતરણ કર્યું છે. તો આજે આ માર્કેટ પણ રામજી મંદિરની જ એક સંસ્થા છે. તો આજે અંબિકા શાકમાર્કેટ વેપારી એસોસિએશન દ્વારા આજે જે શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા ઉમટ્યા છે, એમના માટે આજે બધા જ શ્રદ્ધાળુઓ માટે કેન્ડી વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો અને ખૂબ ઉત્સાહપૂર્વક લોકોએ કેન્ડીનો પ્રસાદ આરોગ્યો છે અને આજે ભવ્ય શોભાયાત્રા પાટણમાં નીકળી છે. સવારથી જ લોકો ભગવાનના દર્શન કરવા માટે મહેલે મહેલે, શેરીએ શેરીએ ઉમટી પડ્યા છે. એ જ બતાવે છે કે આજે પાંચસો વર્ષ પછી આવો પ્રસંગ આવ્યો છે અને કેમ જવા દેવાય? વંદે માતરમ, ભારત માતા જય, જય જય શ્રી રામ.